નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વૈભવ લક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવું અને એની વ્રત કથા સાંભળીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો સૌથી પહેલાં આપણે વૈભવ લક્ષ્મી વ્રતની વિધિ જોઈ લેશું. આ વ્રત કોઈ પણ સૌભાગ્યવતી સ્ત્રી કરી શકે છે. પુરુષ, કુમારિકા કે કુમાર પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત કરનાર જેટલી શ્રદ્ધાથી વ્રત કરશે તેટલું ફળ વધુ ઝડપથી મળશે. તો vaibhavlakshmi vrat કોઈ પણ એક શુભ શુક્રવારથી કરવાનું હોય છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રી કે કુમારિકાએ શરૂ કરવાનું હોય છે. આ વ્રત કરનારે શુક્રવારની સવારે સ્નાનાદિથી શુદ્ધ થઈ સૌ પ્રથમ વિષ્ણુ ભગવાન સાથે લક્ષ્મીજીનું પૂજન કરવું. વિષ્ણુ અને લક્ષ્મીજીની સ્તુતિ કરવી. શુક્રવારની સાંજે સૌભાગ્યવતી સ્ત્રીએ અથવા કુમારિકા, કુમાર કે પુરુષે હાથ પગ ધોવા, ત્યારબાદ જ પૂજન કરવા બેસવું. પોતાના ઘરમાં હોય તે વીંટી, હાર, કંકણ, બુટ્ટી જેવા બે ત્રણ સોનાના દાગીના લેવા. સુવર્ણ અલંકાર ના હોય તો ચાંદીનો સિક્કો, ચાંદીની મૂર્તિ પણ ચાલે. લક્ષ્મીજીની ચાંદીની મુદ્રા પણ ચાલે. આમાંનું કંઈ પણ ન હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. આ ઘરેણાં, મુદ્રા સામે ધૂપદીપ કરવો. દાગીના, મુદ્રાને સ્વચ્છ જળથી ધોઈ સ્વચ્છ વસ્ત્રથી લૂછીને કોરા કરવા. આ દાગીનામાં કે મુદ્રામાં સાક્ષાત laxmiji વસેલા છે એવો ભાવ રાખવો. ઘરેણાં થાળીમાં મૂકી પૂજન કરવું. કંકુ, ચોખા, ચંદન, રાતા ગુલાબનું ફૂલ, હળદર વગેરેથી પૂજા કરવી. ગળ્યો પ્રસાદ ધરાવો. બે હાથ જોડી લક્ષ્મી સ્તોત્રનું વાંચન કરવું. હે પદ્માસનવાળીને કમળ ઉપર બિરાજેલા laxmiji, આપ આપની સર્વ મંગળ કામનાઓ સાથે મારે ઘેર પધારો અને અમારા ઘરમાં વાસ કરો. સ્તુતિ બાદ ઓમ શ્રીમ નમઃની એક, બે અથવા ત્રણ માળા કરવી. આ પ્રમાણે દર શુક્રવારે પૂજન કરવું અને માળા કરવી. દર શુક્રવારે પૂજન, માળા વગેરે થઈ ગયા પછી લક્ષ્મીજીને ગળ્યું નૈવેદ્ય, ખીર તથા જળ ધરાવવું. પ્રસાદમાં સાકર, પેંડા, કેળા ધરાવવા. ત્યારબાદ આ પ્રસાદ પોતે આરોગવો તથા ઘરના અને પાડોશના બાળકો, સ્ત્રીઓને પણ વહેંચવો. પૂર્ણ શ્રદ્ધા ભક્તિભાવથી દર શુક્રવારે અલંકારરૂપી લક્ષ્મીજીનું પૂજન કરવું. લક્ષ્મીજીની મંત્રમાળા અને laxmiji સ્તવનનો પાઠ કરવો. આ દિવસે ઉપવાસ કરવાની જરૂર નથી. vaibhavlakshmi vrat કરનારે આ દિવસે કોઈને મારવું નહીં, કોઈનો વિશ્વાસઘાત કરવો નહીં, કોઈને ત્રાસ આપવો નહીં, કોઈનું મન દુભાવવું નહીં, અસત્ય બોલવું નહીં, દુઃખી, ગરીબ અને રોગીજન પર દયાભાવ રાખવો, નાની મોટી સેવા કરવી તથા શક્ય તેટલી મદદ કરવી, ભૂખ્યાને ભોજન આપવું, વસ્ત્રહીનને વસ્ત્ર આપવું.
પૂરા વિશ્વાસ સાથે vaibhavlakshmi વ્રત કરનારની ઉપર laxmiji ની કૃપા થાય છે. તેમને વૈભવ લક્ષ્મીજીનું વ્રત ફળે છે અને અનેક મુશ્કેલીઓમાં મુકાઈ ગયેલ વ્યક્તિ laxmiji ની કૃપાથી ઉગરી જાય છે. vaibhavlakshmi વ્રત નાના મોટા સૌ કોઈ કરી શકે છે. ઘરમાં સ્ત્રીઓ આ વ્રત કરે તો તેનું ધાર્યું ફળ મેળવી શકે છે. છળ કપટ ભૂલીને કરેલું vaibhavlakshmi વ્રત જરૂર ફળે છે. vaibhavlakshmi વ્રત કરવાથી આપને ફાયદો થાય તો આપ આપનો અનુભવ કે પ્રસંગ કોઈને કહેશો, કોઈને વંચાવશો તો આપના ઘરમાં laxmiji ની વૃદ્ધિ થશે અને આપનું ઘર વૈભવ અને લક્ષ્મીથી છલકાઈ જશે. તમે પૂર્ણ શ્રદ્ધાથી vaibhavlakshmi વ્રત કરશો તો lakshmiji જરૂર ફળશે. તમારી vaibhavlakshmi વ્રતની બાધા જ્યારે પૂરી થઈ જાય ત્યારે તેની ઉજવણી કરજો. પાડોશમાં રહેતી સાત બહેનોને ભાવપૂર્વક જમાડજો. જમાડી ના શકાય તો પ્રસાદ વહેંચજો અને vaibhavlakshmi વ્રતની સાત, અગિયાર, એકવીસ, એકાવન, એકસો કે એકસો એકાવન પુસ્તકોની વહેંચણી કરજો. આમ કરવાથી laxmijiનો વાસ તમારા ઘરમાં કાયમ થશે. આપનું ઘર લક્ષ્મીથી છલકાઈ જશે. તમારું કુળ સાત પેઢી સુધી અન્ન, પાણી અને લક્ષ્મીથી ક્યારેય ખાલી નહીં રહે. તો હવે આપણે vaibhavlakshmi વ્રતની કથા સાંભળીશું. ગુજરાતના ભવ્ય શહેર સુરતની વાત છે. આ ભવ્ય અને વિશાળ નગરમાં અનેક લોકો સુખી અને સંપન્ન હતા. નગરના લોકો વેપાર, ધંધો અને કામકાજ કરતા હતા. સૌ કોઈ પોતાનો સુખી ઘર સંસાર ચલાવતા હતા. આ નગરમાં એક સુખી જોડું રહેતું હતું. બહેનનું નામ આનંદીબહેન અને પતિનું નામ સુંદરલાલ. બંને પતિ પત્ની ખૂબ જ સુખી હતા. સુંદરલાલ આખો દિવસ મહેનત મજૂરી કરે, સાત્વિક ભાવનાથી ભજન કીર્તન કરે અને પતિવ્રતા આનંદીબહેન પણ પતિનો પૂરો સહકાર આપે. દુઃખને પણ સુખ ગણી આનંદથી દિવસો પસાર કરે. પણ ઘર ખર્ચ, માંદગી, વ્યવહાર પાછળ એટલા બધા પૈસા ખર્ચાઈ જાય કે વાત ન પૂછો. આવક પણ ઓછી, તેથી ખાવા પીવામાં અને પહેરવા ઓઢવામાં પણ તકલીફ પડે. આનંદીબહેન અને સુંદરલાલ ગરીબ હતા, પણ તેમનો સ્વભાવ અને વ્યવહાર તો ધનવાનને પણ શરમાવે તેવો હતો. આમ હોવા છતાં હતા તો ગરીબ જ, એટલે ખૂબ જ મુશ્કેલીમાં દિવસો પસાર કરતા રહે. દુકાળના દિવસો હતા અને તેમાં હાથ પર પૈસો નહીં, મજૂરી કરીને પેટ ભરે. તેમાંથી આનંદીબહેન, સુંદરલાલ અને તેમના ત્રણ બાળકોનું ગુજરાન ચાલે. પતિવ્રતા આનંદીબહેન રોજ સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરે, laxmijiને વિનંતી કરે, અમને અમારી કફોડી દશામાંથી ઉગારો મા lakshmiji, અમારા પર પ્રસન્ન થાવ અને ખાધે પીધે સુખી બનાવો. આવી રીતે laxmijiની ભક્તિ રોજ કરે. મનોમન laxmijiને વંદી રહે. ભક્તિ કરવામાં એક દિવસનો પણ ભંગ પડે નહીં.
એક દિવસ ત્રણ બાળકો અને પતિદેવને ખવડાવી પતિવ્રતા આનંદીબહેન આંગણામાં બેઠા. આનંદીબહેન આંગણામાં બેઠા હતા એ વખતે જ એક ઘરડા માજી આંગણે આવ્યા. ડગુમગુ ચાલે, હાથમાં લાકડી, સફેદ વાળ, પણ મુખ પર તેજ વર્તાય. ડોશીમાએ કહ્યું, દીકરી, મને કંઈક ખાવા આપને. આનંદીબહેનને થયું, શું કરું? પેટમાં ભૂખ લાગી હતી. બે દિવસના ભૂખ્યા હતા. બાળકો અને પતિદેવને ખવડાવ્યા બાદ રોટલી માત્ર એક જ વધી હતી. હવે શું કરવું? પળનો પણ વિચાર કર્યા વિના આંગણે આવેલ અતિથિ પાછો કેમ જાય એવો વિચાર આવ્યો અને માજીએ કહ્યું, મા, ઊભા રહો. એમ કહી આનંદીબહેન એક રોટલી હતી તે લઈને માજી પાસે આવીને ઊભા રહ્યા. માજીને કહ્યું, મા, આ ઠંડી રોટલી છે, ચાલશે? માજીએ કહ્યું, દીકરી, આ તો મારા માટે અમૃત છે. બેટા, થોડું શાક કે ગોળ આપીશ? આનંદીબહેને કહ્યું, મા, શાક તો નથી કર્યું, ગોળ પણ ખલાસ થઈ ગયો છે. માજીએ કહ્યું, તો એમ કર, થોડી ખાંડ હશે કે? આનંદીબહેન કહે, હા, ઊભા રહો, ખાંડ લઈ આવું. એમ કહી આનંદીબહેન ખાંડ લઈ આવ્યા. માજી રોટલી અને ખાંડ ખાવા લાગ્યા. અવળું ફરીને ખાતા હતા. એક મિનિટ થઈ, બે મિનિટ થઈ, પણ માજી તો ખાતા જ રહ્યા. એક રોટલી ખાતા આટલી બધી વાર? માજી તો ખાધે જ જતા હતા. પા કલાક થઈ ગયો પણ માજીનું ખાવાનું બંધ ના થયું. આનંદીબહેન વિચારમાં પડી ગયા. એક રોટલી અને ચપટી જ ખાંડ ખાતા આટલો બધો સમય લાગે? ડોશીમા પાસે વાસણમાં તો કંઈ જ હતું નહીં. એક રોટલી ખાતા આટલો બધો સમય કેમ લાગ્યો? આનંદીબહેનના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેઓ બાજુમાં બેઠા બેઠા બધું જોતા હતા. માજી અવળું ફરીને જમતા હતા એટલે કંઈ દેખાતું ન હતું. થોડીવાર થઈ હશે ત્યાં ડોશીમા કહે, બેટા, થોડું પાણી પાઈશ? આનંદીબહેન ઊભા થઈ પાણી લેવા ગયા. ઝટપટ પાણીનો લોટો ભરી લાવ્યા અને માજીને આપ્યો. માજીએ પાણી પીધું અને કહ્યું, બેટા, સાત દિવસની હું ભૂખી હતી. જ્યાં માગું ત્યાં બારણું બંધ થઈ જાય. કરું પણ શું? કારમો દુકાળ ચાલે છે, અનાજ પાણીની તંગી છે. આવા કારમા દુકાળમાં કોઈ ના આપે તો પણ હું તો હસતે મુખે આગળ વધી જાઉં છું. આજે તારી રોટલીઓ ખાઈને મારું તો પેટ ભરાઈ ગયું. ખૂબ ખાધું, જાણે મારી સાત દિવસની ભૂખ મટી ગઈ. આનંદીબહેન કહે, માજી, મેં તો એક જ રોટલી આપી હતી અને તમે તો રોટલીઓ કહો છો, એમ કેમ? માજીએ કહ્યું, દીકરી, જો આ રહી, હજુ પણ મારી પાસે વધી છે. એમ કહીને માજીએ રોટલીઓની થોકડી બતાવી. આનંદીબહેન તો ડઘાઈ જ ગયા. પોતે એક જ રોટલી આપેલી તેના જેવી જ રોટલીઓની થોક હતી. આ જોઈ આનંદીબહેને માજીને કહ્યું, મા, હું આપની શું સેવા કરી શકું? માજીએ કહ્યું, કાંઈ નહીં. આનંદીબહેન કહ્યું, ના મા, તમારામાં કંઈ સત લાગે છે. મારી એક રોટલીને આપે અનેક ગણી વધારે દીધી. જરૂર આપ કોઈ દૈવી શક્તિ છો યા દૈવી ચમત્કારી જાણો છો.
માજી કહે, દીકરી, તું ધારે છે તેવું કંઈ નથી, પણ સાંભળ, જો તારે સુખી થવું હોય તો vaibhavlakshmi વ્રત કર. આ વ્રત કરીશ એટલે તારું ઘર પાછું ધન વૈભવથી છલકાઈ જશે. આનંદીબહેન કહે, માં, વૈભવલક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવાનું એ મને સમજાવો. માજી કહેવા લાગ્યા, સાંભળ બહેન, માં laxmiji તો પ્રેમ અને કરુણાના અવતાર હોય ભક્તો ઉપર હંમેશા દયાભાવ રાખે છે, એટલે માં laxmijiને પ્રસન્ન કરવા vaibhavlakshmi વ્રત કરવું જોઈએ. માજી આગળ સમજાવતા કહેવા લાગ્યા, vaibhavlakshmi વ્રત સાવ સહેલું છે. vaibhavlakshmi વ્રત કોઈ પણ શુભ શુક્રવારથી કર. તારી સાથે તારા પતિદેવ, તારા બાળકો પણ આ વ્રત કરી શકે છે. આનંદીબહેને પૂછ્યું, આ વ્રત કેવી રીતે કરવાનું? માજીએ કહ્યું, દીકરી, શુક્રવારના દિવસે સવારે ઉઠી સૌ પ્રથમ બંને હાથમાં નજર કરજે, બીજે ક્યાંય પ્રથમ નજર કરીશ નહીં. સૌ પ્રથમ આંગળીઓના અગ્રસ્થાને વસેલા laxmijiના દર્શન કરજે. અને આ રીતે માએ સઘળી વ્રતની વિધિ સમજાવી અને માજીએ આનંદીબહેનના માથા પર હાથ મૂક્યો અને કહ્યું, બહેન, તું આ vaibhavlakshmi વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી કરીશ તો તને વ્રત જરૂર ફળશે. જ્યારે તારી vaibhavlakshmi વ્રતની બાધા પૂર્ણ થાય ત્યારે તેની ઉજવણી કરજે અને પાડોશમાં રહેતી સાત બહેનોને ભાવપૂર્વક જમાડજે. આટલું કહીને માજીએ એક ઓડકાર ખાધો અને પાણી માગ્યું. આનંદીબહેન ઊભા થઈ અંદર પાણી લેવા ગયા અને પાછા આવી જુએ તો માજી અદૃશ્ય. આનંદીબહેન આમ દોડ્યા તેમ દોડ્યા, પણ માજી તો દેખાયા જ નહીં. બપોરનો વખત હતો એટલે આડોશ પાડોશમાં પણ કોઈ બહાર દેખાતું નહોતું. આનંદીબહેનના આશ્ચર્યનો પાર ન રહ્યો. માજીના એકાએક ચાલ્યા જવાથી અચંબો અનુભવી રહ્યા. ત્યારબાદ માજીના કહ્યા પ્રમાણે vaibhavlakshmi વ્રત કર્યું. એ જ રાતે આનંદીબહેનને સ્વપ્નમાં એ જ માજી દેખાયા. આનંદીબહેન માજીને પકડવા પાછળ દોડ્યા તો માજી જ્યોત બનીને આકાશ માર્ગે ઉડી ગયા. આનંદીબહેને vaibhavlakshmi વ્રત ચાલુ રાખ્યું. ત્રીજા વ્રતે તો પતિનો ધંધો શરૂ થઈ ગયો. વખત જતાં આનંદીબહેનને પણ નોકરી મળી ગઈ. આનંદીબહેનનું ઘર સુખી સુખી થઈ ગયું. આનંદીબહેને સૌ કોઈને પોતાને મળેલા માજીની વાત કરી અને માજીએ બતાવેલા વ્રતથી થયેલો ચમત્કાર પણ કહી સંભળાવ્યો. બધી બહેનો ખુશ થઈ ગઈ અને બજારમાંથી vaibhavlakshmi વ્રતની કથાની ચોપડીઓ દરેકને આપી અને વ્રત કરવા કહ્યું. વખત જતાં સાતેય સૌભાગ્યવતી બહેનોને પણ vaibhavlakshmi વ્રત ફળ્યું અને સુખ વૈભવથી તેમનો ધન ભંડાર છલકાઈ ગયો. હે vaibhavlakshmi, જેવા આનંદીબહેનને ફળ્યા એવા સૌ કોઈને ફળજો.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।